રાજકોટ માર્કેટયાર્ડે અનોખો પ્રયોગ શરૂ કર્યો છે. શાકભાજીના કચરાને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. યાર્ડમાં શાકભાજી વિભાગમાં પડી રહેલા સડેલા શાકભાજીમાંથી ઓર્ગેનિક ખાતર બનાવવાનો પ્લાન્ટ તૈયાર કરવામાં આવશે. ઓર્ગેનિક ખાતર માટેના પ્લાન્ટમાં પ્રાથમિક તબક્કે દરરોજ 700 કિલો ખાતર તૈયાર થઈ રહ્યું છે. માર્કેટિંગ યાર્ડ આ ઓર્ગેનિક ખાતર માત્ર 10થી 15 રૂપિયા કિલોમાં વેચાઈ રહ્યું છે. શાકભાજીના પ્લેટફોર્મ પર પડી રહેલા શાકભાજી તેમજ સડેલા શાકભાજીને કારણે દુર્ગંધ ફેલાતી તેમજ ગંદકીથી લથબથ પ્લેટફોર્મ રહેતું હોય છે. યાર્ડમાં મળતા ઓર્ગેનિક ખાતરને કારણે ખેડૂતોને અનેક ગણો ફાયદો પણ થશે.
અમે બધા ડિરેક્ટરોએ વિચાર વિમર્શ કરી અને એક પ્લાન અમલમાં મૂક્યો કે વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતના બને. તો અમને જાણવા મળ્યું કે વડોદરા એપીએમસીમાં આ જ રીતના એક પ્લાન કાર્યરત છે. તો અમે ત્યાંની વિઝિટ કરી, એ પ્લાન જોયો અને પછી બધાએ મળીને નક્કી કર્યું કે આપણે પણ આ ટાઈપનો એક પ્લાન નાખીએ તો શાકભાજીના નિકાલનો પણ પ્રશ્ન હલ થઈ જાય અને ખેડૂતોને સસ્તા ભાવે ઓર્ગેનિક ખાતર મળે. આ હિસાબે જે ખાતર, ઓર્ગેનિક ખાતર માર્કેટમાં 50 રૂપિયાથી માંડીને 70 રૂપિયા મળે છે, એ જ ખાતર, એ જ ઓર્ગેનિક ખાતર અને એના કરતા પણ સારી ક્વોલિટી, અમે લેબોરેટરીને એ બધું ચેક કર્યું, એમાં પણ એના કરતા પણ માર્કેટમાં મળતા ખાતર કરતા પણ સારી ક્વોલિટીની લેબોરેટરી અમને બતાવે છે. અને એ ખાતર અમે વેચાણ ચાલુ કર્યું છે અને એ વેચાણ અમે 10 રૂપિયા લૂઝમાં અને 15 રૂપિયા પેકિંગમાં એવી રીતના અહીંયા બેઠા જ અમે ખેડૂતોને ખાતર વેચી રહ્યા છીએ.